જય ગિરનારી મહાદેવ હર. દસ ઓગસ્ટ બે હજાર પચીસ અને રવિવાર એટલે કે વિશ્વ સિંહ દિવસ. વિશ્વ સિંહ દિવસની તમામ સિંહ પ્રેમીઓને હાર્દિક શુભેચ્છાઓ. અત્યારે એક આનંદની વાત કરીએ તો સિંહોની સંખ્યા એક હજારની આસપાસ પહોંચવા આવી છે. અને દુઃખની જો વાત કરીએ તો જો ગીરની શાન એવી દોસ્તીને જય અને વીરુએ આપની વચ્ચેથી વિદાય લઈ લીધી, તે અત્યંત દુઃખની વાત છે. ખરેખર જો મિત્રો તમે સિંહ પ્રેમી હોય કે વન્ય પ્રેમી હોય તો આવતી સાતમ આઠમની રજામાં ગીરમાં જાઓ કે દિવાળીના વેકેશનમાં જાઓ, તો મિત્રો જંગલમાં ક્યાંય પણ કચરો ન નાખતા. સંપૂર્ણ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે. તમામ ચેકપોસ્ટ ઉપર ફોરેસ્ટ ખાતાવાળા તમારી જે કંઈ વાહન હોય તેની તપાસ કરશે અને એ આપની ફરજ છે કે જંગલમાં આપને કચરો ના કરવો જોઈએ. અને કદાચ તમે ગીરમાં ગયા હોય અને તમારા નસીબ હોય, કદાચ સિંહ પણ દર્શન થઈ જાય તમને, તો શાંતિથી તેમને જોવો, એનો લાવો લ્યો, આનંદ કરો, પણ એની પજવણી ન કરો, એને હેરાન ન કરો. હમણાં એક વીડિયો વાયરલ થયો હતો કે સિંહ શિકાર ઉપર હતો, શિકાર કરી લીધો હતો અને એના ભોજન ઉપર હતો ને એક માણસ એની બાજુમાં જઈને વીડિયો ઉતારવાની ટ્રાય કરતો હતો. તેને તો ફોરેસ્ટ ખાતાવાળાએ એરેસ્ટ કરી લીધો છે અને કાયદેસરની કાર્યવાહી કરશે. પણ આવી રીતે જો સિંહની પજવણી કરો તો સિંહ કંઈક કોઈક નિર્દોષ લોકો ઉપર પણ હુમલા કરી શકે. એટલે જેમ બને એમ એને છંછેડોમાં, વીડિયો ઉતારોમાં, શાંતિથી જોવો. ખાસ કરીને તો સિંહ જ્યારે એના ખોરાક ઉપર હોય ત્યારે એને ન છંછેડાય. બીજા નંબરમાં જ્યારે એ મીટિંગ પીરિયડમાં હોય ત્યારે અત્યંત ગુસ્સામાં હોય. અને ત્રીજું, જો તમે ક્યાંય સિંહણ જોઈ હોય અને સિંહણ સાથે એના બચ્ચા હોય ત્યારે તો તમારે ખાસ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે ખેતરમાં, વાડીઓમાં એક ખાલી ટીટોડીએ ઈંડા મૂક્યા હોય અને ત્યાંથી આપને જો ટ્રેક્ટર હકાલવાનું થતું હોય તો એ ટીટોડી બે પાંખું પોળી કરીને રાડું પાડતી હોય કે આ અમારા ઈંડા છે, બચ્ચા છે. તો આ તો જંગલની રાણી છે સિંહણ. એના બચ્ચા હોય ત્યારે ખાસ સાવચેતી રાખવી અને એને જરા પણ હેરાન ના કરવી, છંછેડવી નહીં, શાંતિથી રહેવું અને જોઈને એનો આનંદનો લાભ લેવો. અમે ઘણી વખત ગીરમાં જાય છીએ, પરંતુ ક્યારે પણ એક ખાલી ચોકલેટનો કાગળ હોય ને એવો કાગળ પણ ક્યાંય નાખતા નથી. હોય અમારી પાસે કદાચ પ્લાસ્ટિક તો અમે પાછું અમે સાચવી રાખીએ છીએ, અમારી સાથે જ રાખીએ છીએ અને બહાર આવીને, જંગલની બહાર આવીને એનો યોગ્ય રીતે નિકાલ કરી નાખીએ છીએ. તો જંગલમાં ક્યાંય પ્લાસ્ટિક ન લઈ જાઓ. પ્લાસ્ટિક પ્રાણીઓ માટે ખરાબ છે. અને ખાસ કરીને જે લોકો ગિરનારી મહારાજની લીલી પરિક્રમા કરે છે તેમાં બહુ જ કચરો કરે છે, અતિ એટલે અતિ. પરિક્રમા પૂર્ણ થયા બાદ ઘણી બધી સંસ્થાઓ અને ફોરેસ્ટ ખાતા વાળા જંગલને સાફ કરે છે તો હજારો ટન કચરો નીકળે છે. એ આપણા માટે એક શરમની વાત કહેવાય. પરિક્રમા કરવી હોય તો શાંતિથી પરિક્રમા કરાય. અને એનાથી પણ એક વિશેષ અને ખરાબ વાત હોય કે જે અહીંયાનું જંગલનું પાણી છે તેમાં બહુ જ લોકો સાબુ શેમ્પૂનો વપરાશ કરે છે. તે તમામ લોકોને મારી વિનંતી કે સાબુ અને શેમ્પૂનો વપરાશ ન કરો. એ બધું પ્રાણી જંગલના પ્રાણીઓને, પક્ષીઓને બધાને બાર માસ પીવા લાયક રાખો. કચરો તો પરિક્રમામાં માણસો કરે જ છે, પણ અત્યંત દુઃખની વાત એ છે કે જ્યારે એ જંગલ સાફ કરે ત્યારે અંદરથી શરાબની બોટલો પણ મારે, ત્યારે એમ થઈ જાય કે આપના સનાતન ધર્મના ખાસ જો કોઈ વિરોધી હોય તો આપણે ખુદ જ છીએ કે આવા લોકો અંદર આવીને એવી ગંદકીઓ કરે છે કે કાંઈ પણ માન મર્યાદા રાખતા નથી કે ધાર્મિક જગ્યા છે, કેવી જગ્યા છે કે અહીંયા આવી વસ્તુ ન લેવી જોઈએ. તો મિત્રો, ખાસ કરીને એ જ છે આપનો કે જંગલમાં જાઓ તો પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરો, કચરો ન કરો અને પરિક્રમા વખતે પણ કચરો ન કરો અને સાબુ શેમ્પૂનો વપરાશ ન કરો. જય ગિરનારી મહાદેવ હર.